છે. 1 નવેમ્બરે ભાવનગર સુરત વચ્ચે લેન્ડફોલ થઈ શકે છે. કાંઠા પર ડિપ્રેશન તરીકે લેન્ડફોલ થઈ શકે છે અને હાલ ડિપ્રેશન ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. હાલ વેરાવળથી 323 કિલોમીટર દૂર છે આ ડિપ્રેશન. તો ડિપ્રેશન ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે અને કાંઠા પર ફૂંકાઈ શકે છે તેજ ગતિથી પવન. હાલ પણ રાજ્યમાં જોરદાર સુસવાટાવાળો પવન ફૂંકાઈ રહ્યો છે. 52થી 55 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન અને આ ગતિ આવતીકાલે પરમ દિવસે વધી શકે છે. ડિપ્રેશન ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે, એટલે કે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, વેરાવળ તરફ આગળ વધી રહ્યું છે. તો આખરે આ ડિપ્રેશન ક્યાં છે, કઈ જગ્યાએ છે, આપણે મેપના માધ્યમથી જ અમે સમજાવવાનો પ્રયત્ન કરીશું. આ એક ઇમેજ આપ જોઈ રહ્યા છો અને આ છે ભારતનો દરિયાકાંઠો અને તેમાં આપ જોઈ શકો છો સુરત, આ જે ગ્રીન આખો જે પટ્ટો આપને જોવા મળી રહ્યો છે તેની જો વાત કરીએ તો ડિપ્રેશન કઈ રીતે આગળ વધ્યું છે, એટલે 20 તારીખથી ધીરે ધીરે આગળ વધ્યું હતું અને ત્યારબાદ તેણે એક ચક્રાવો લીધો અને પછી હવે જે છે ખૂંખાર બની ગયું છે આ ડિપ્રેશન. અને ક્યાં ટકરાશે તો આપ જોઈ શકો છો જે ખૂણો સુરત અને ભાવનગર વચ્ચેનો જે ખૂણો જોવા મળી રહ્યો છે ત્યાં આ ડિપ્રેશન આ જોઈ શકો છો. અહીંયા સુરત અને ભાવનગરની વચ્ચે આ ટકરાવાનું છે. હાલ પણ તેની ગતિ જે છે ગુજરાત તરફની છે, એટલે ધીરે ધીરે તે આગળ વધી રહ્યું છે અને જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ તેમ અત્યારે પવન પણ જોરદાર ફૂંકાઈ રહ્યો છે. ભલે તે દરિયામાં છે પરંતુ રાજ્યના કેટલા એવા વિસ્તારો છે કે જ્યાં સુસવાટા ભર્યા પવનો ફૂંકાઈ રહ્યા છે. અનેક જગ્યાએ ભારે વરસાદ પણ વરસી રહ્યો છે અને હજુ પણ વરસાદની તીવ્રતા વધવાની છે. એટલે પહેલી તારીખે આપ જોઈ શકો છો ભાવનગર અને સુરતની વચ્ચે આ ડિપ્રેશન ટકરાવવાનું છે અને એટલું ખતરનાક છે. આ વાવાઝોડું નથી, ડિપ્રેશન છે, પરંતુ એની તીવ્રતા એવી છે કે રાજ્યના અનેક વિસ્તારોમાં તેણે અત્યાર સુધી ખાના ખરાબી કરી છે અને હજુ પણ તે શાંત નથી બેસવાનું. પહેલી અને બીજી તારીખ, 31, પહેલી અને બીજી તારીખ આ એવી તારીખો છે કે જ્યારે રાજ્ય પર આ આફત એવી રીતે આવી રહી છે કે લોકો માટે, ખાસ કરીને ખેડૂતો માટે આ ઘાત બનીને આવી છે આ સિસ્ટમ. અરબી સમુદ્રની આ સિસ્ટમ છે. બીજી તરફ બંગાળની ખાડીમાં પણ વાવાઝોડું જે સર્જાયું હતું, એટલે પવનની જે ગતિ હોય છે સામસામે ટકરાતા હોય છે અને જેના ભાગરૂપે પણ રાજ્યમાં આ આફત આવી ચડી છે. માટે જ કહીએ છીએ હજુ પણ ખેડૂતો સાવધાન રહેજો, કારણ કે આ સિસ્ટમ મોટી ખાના ખરાબી કરી શકે છે અને જ્યારે ભાવનગર અને સુરતની વચ્ચે ટકરાશે ત્યારે વધુ ઘાતક પણ બની શકે છે. જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ આ સિસ્ટમ તેની અસર બતાવી રહી છે. કઈ રીતે? તો પવન પણ ફૂંકાઈ રહ્યો છે, ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે. વરસાદ પણ ઝમાઝમ વરસી રહ્યો છે, એવો વરસાદ કે ખેતરની અંદર ઘૂંટણસમા પાણી ભરાઈ જાય એવો વરસાદ, ચોમાસાને શરમાવે તેવો આ વરસાદ વરસી રહ્યો છે અને માટે જ ખેડૂતોની ચિંતા પણ આ વધી રહી છે. અમે ચિંતા ઓછી કરવા માટે ઈચ્છી રહ્યા છે, પરંતુ જે સિસ્ટમ છે એ એવું કહી રહી છે કે આ ચિંતા ઓછી નથી થવાની. ખાસ કરીને પહેલી તારીખ અને બીજી તારીખ કે જ્યારે આ જે સિસ્ટમ છે પહેલી તારીખે જ અહીંયા ટકરાવવાની છે, આપ જોઈ શકો છો. એટલે નવેમ્બરની શરૂઆત પણ માવઠાવાળી રહેવાની છે. નવેમ્બરનું પહેલું અઠવાડિયું પણ જે છે તે પણ માવઠાવાળું રહી શકે છે. તો ગુજરાતના માથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ અત્યારે છે. સૌરાષ્ટ્ર સહિત.